CCC in Gujarati, Unit 8.5.4, Adding headers and footers. Introduction. Headers અને ફૂટર્સ ઉમેરવું પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનને વધુ વ્યાવસાયિક અને સંગઠિત બનાવવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે. હેડર્સ અને ફૂટર્સના ઉપયોગથી કેટલીક જરૂરી માહિતીને જોડી શકાય છે, જેમ કે પ્રેઝન્ટેશનનું શીર્ષક, સ્લાઇડ નંબર, તારીખ અથવા કંપનીનું નામ. આ એડિશનલ માહિતી દર્શકો માટે પ્રેઝન્ટેશનને વધુ સુગમ અને સંકલિત બનાવે છે. અહીં હેડર્સ અને ફૂટર્સ ઉમેરવાના કેટલાક પગલાં આપેલા છે. 1. હેડર્સ અને ફૂટર્સ ઉમેરવા માટેના પગલાં. આ માટે સૌપ્રથમ ઇન્સર્ટ ટેબ પર જાઓ. તેમાં હેડર્સ એન્ડ ફૂટર્સ વિકલ્પ પર ક્લિક કરો. 2. હેડર અને ફૂટર વિકલ્પ. ટેક્સ્ટ. તમે હેડર અને ફૂટરમાં કસ્ટમ ટેક્સ્ટ ઉમેરવા માટે કસ્ટમ લખાણ દાખલ કરી શકો છો. ઉદાહરણ તરીકે, તમે તમારા પ્રેઝન્ટેશનમાં શીર્ષક, તારીખ, કંપનીનું નામ અથવા પ્રસ્તાવના લખી શકો છો. તારીખ અને સમય. તમારે જો સ્લાઇડમાં મુદ્દત અને સમય બતાવવો હોય તો તમે આ વિકલ્પને સક્રિય કરી શકો છો. તમે આ તારીખને આપમેળે અપડેટ થાય તેવું સેટિંગ્સ પણ પસંદ કરી શકો છો. સ્લાઇડ નંબર. સ્લાઇડના ફૂટરમાં નંબર પ્રદર્શિત કરવા માટે સ્લાઇડ નંબર વિકલ્પ પર ચિહ્નિત કરો. તેનો ઉપયોગ ખાસ કરીને લાંબા પ્રેઝન્ટેશન માટે જરૂરી હોય છે, જ્યાં દરેક સ્લાઇડને ઓળખવું સરળ બને છે. કસ્ટમ મેસેજ. તમારી જરૂરિયાત મુજબ કસ્ટમ મેસેજ ઉમેરવા માટે પણ આ વિકલ્પમાં લખાણ દાખલ કરી શકો છો, જેમ કે પ્રેઝન્ટેશનનો વિષય, કંપનીનું નામ અથવા તમારા ટીમની માહિતી. 3. વિશિષ્ટ સ્લાઇડ પર હેડર્સ અને ફૂટર્સ ઉમેરવા. તમામ સ્લાઇડ્સ પર દાખલ કરવા. આ પસંદગી કરવાથી તમે તમારી તમામ સ્લાઇડ્સ પર હેડર્સ અને ફૂટર્સ ઉમેરી શકો છો. વિશિષ્ટ સ્લાઇડ માટે, જો તમે ફક્ત કેટલીક ચોક્કસ સ્લાઇડ પર હેડર અને ફૂટર બતાવવાનું ઈચ્છતા હો તો અપ્લાય ટુ સિલેક્ટેડ સ્લાઇડ્સ વિકલ્પ પર ક્લિક કરો. 4. હેડર અને ફૂટર માટે એડવાન્સ સેટિંગ. પ્રતિબંધિત પૃષ્ઠ. જો તમે તમારા પ્રેઝન્ટેશનમાં ટાઇટલ સ્લાઇડ પર હેડર અને ફૂટર ઉમેરવા માંગતા નથી તો Don't show on title slide વિકલ્પને સક્રિય કરો. આથી હેડર અને ફૂટર ટાઇટલ સ્લાઇડ પર છુપાઈ જશે. Text alignment. તમે હેડર અને ફૂટરના ટેક્સ્ટને અલાઇનમેન્ટથી એડજસ્ટ કરી શકો છો, જેમ કે ડાબું અલાઇનમેન્ટ, જમણું અલાઇનમેન્ટ અથવા મધ્યમ અલાઇનમેન્ટ. 5. હેડર અને ફૂટરના વિઝ્યુઅલ ઇફેક્ટ્સ. ફોન્ટની પસંદગી. હેડર અને ફૂટર માટે યોગ્ય ફોન્ટ પસંદ કરો. આ ભાગ સામાન્ય રીતે સાદા અને સ્પષ્ટ ફોન્ટ, જેમ કે કાલિબ્રી, પસંદ કરવામાં આવે છે. કલર અને પૃષ્ઠભૂમિ. આક્ષેપ અને સ્પષ્ટતા માટે હેડર અને ફૂટરમાં રંગ અને બેકગ્રાઉન્ડ યોગ્ય પસંદ કરો. 6. હેડર અને ફૂટર કસ્ટમાઇઝેશન. લોગો ઉમેરવો. તમે હેડર અથવા ફૂટરમાં કંપનીનો લોગો પણ દાખલ કરી શકો છો, જે પ્રેઝન્ટેશનને વધારે વ્યાવસાયિક દેખાવ આપે છે. કસ્ટમ ડિઝાઇન. હેડર અને ફૂટરની જગ્યા અને કદના સંબંધમાં તમે તમારી પસંદગી મુજબ કસ્ટમાઇઝેશન કરી શકો છો. 7. હેડર્સ અને ફૂટર્સનું વિઝ્યુઅલ પરિપ્રેક્ષ્ય. હેડર અને ફૂટર્સને યોગ્ય રીતે ઉમેરવું તમારા પ્રેઝન્ટેશનને વધુ સુલભ અને વ્યવસ્થિત બનાવે છે, ખાસ કરીને જો તે કમેન્ટ્સ, સંલગ્ન માહિતી અને ચોક્કસ સંખ્યા માટે છે. સારાંશ: પાવરપોઈન્ટમાં હેડર્સ અને ફૂટર્સ ઉમેરવાથી તમારા પ્રેઝન્ટેશનમાં સ્પષ્ટતા અને વ્યાવસાયિકતા વધે છે. આ કસ્ટમાઇઝેશન માહિતી પ્રદાન કરવા માટે ઉપયોગી હોઈ શકે છે, જે તમારા સંદેશાને વધુ સ્પષ્ટ અને યાદગાર બનાવે છે. Thank you.